નમસ્કાર મિત્રો, Gaurav Gujratno YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. ચાલો આજે આપણે ગણેશ ટીમ્બીના દર્શન કરીએ, જ્યાં આપને રિદ્ધિ સિદ્ધિ સહિત ગજાનન ગણપતિ મહારાજના દર્શન થાય છે. અહીં નવનિર્મિત મંદિર પણ બની રહ્યું છે. સાથે સાથે અહીં ઘણા બધા ઉંદરો પણ આપને જોવા મળશે. આપના બાળકોને આપના પરિવાર સાથે માણવા લાયક અને ફરવા લાયક જગ્યા એટલે ગણેશ ટીમ્બી ભચાઉનું એકમાત્ર એવું જગ્યા છે જ્યાં આગળ આપની ફેમિલી સાથે હરીફરી અને આનંદ કરી શકો છો. અહીં આગળ આપના બાળકોને ગમે એવા દ્રશ્યો પણ છે, જેમ કે અહીં ઉંદર પણ ઘણા બધા છે અને એ પણ સફેદ કલરના. તો ચાલો મિત્રો, હજી પણ હું આપને અહીં આગળ એક સારો વ્યૂ બતાવું છું. આપ જોઈ રહ્યા છો કે અહીંયા આગળ ગાર્ડન ટાઈપનું છે, એકદમ ગાર્ડન જેવું જ છે, જેમાં છોકરાઓ માટે હિંચકાના પણ વ્યવસ્થા છે. એટલે છોકરાઓને તો હિંચકો ખાવાનું ગમે જ છે. સાથે સાથે આ મંદિરના પરિસરમાં બહુ જ સરસ વાતાવરણ છે, તો આપ બધા એ વાતાવરણને પણ માણી શકો એના માટેનું અહીં ભવ્યથી ભવ્ય મંદિર પણ બની રહ્યો છે. અને સાથે સાથે અહીં આગળ ચકલાઓનો કિલોલ અને બાળકોનો કિલોલ પણ મેચ થાય એવી જગ્યા છે. અહીં જેને કહેવાય કે ગજાનન ગણપતિ મહારાજનું મંદિરનું નવનિર્માણ ચાલુ થઈ થઈ ગયું છે. ટૂંક સમયમાં જ આ મંદિર ભવ્યથી ભવ્ય બની જશે અને આપ અત્યારે ગજાનન ગણપતિ મહારાજના રિદ્ધિ સિદ્ધિ દેવી સાથે દર્શન કરી રહ્યા છો, તો આપ બધાનું સ્વાગત છે. ચાલો આપણે અહીંના જે પૂજારી છે, અત્યારે આપણે અહીં રિદ્ધિ સિદ્ધિ સહિતના જે ગણપતિ અહીં બિરાજમાન છે ત્યાંના પૂજારીજી, શું નામ આપનું બાપુ?
ભાવેશ બાવાજી.
ભાવેશભાઈ બાવાજી આપણી વચ્ચે ઉપસ્થિત છે. તો એમની પાસેથી આપણે અહીં જે એમ કહેવામાં આવે છે કે ગણપતિની જે સ્થાપના થઈ એના પહેલાં અહીંયા ભચાઉ પણ હતું એવું એક જાણવા મળે છે.
હતું, હા
તો આપણે પૂજારીશ્રી પાસેથી ઐતિહાસિક જે અહીંયા ગણપતિનું મંદિર છે એના વિશે આપણે બધું જાણીએ.
ચાર ભચાઉથી ચાર કિલોમીટર દૂર.
અને ભચાઉથી ત્રણથી ચાર અંદાજે કિલોમીટર થાય છે.
હા
તો આ એક દર્શનનો લાભ લેવા જેવું છે. અને અહીંયા આગળ જંગલ જંગલનું પણ આમ બહુ સારું એવું જેને કહેવાય કે એક રમણીય દ્રશ્ય અહીંયા સર્જાય છે. તો હરેકને અહીંયા પધારવા વિનંતી છે. તો પૂજારીશ્રીના મુખેથી આપણે સાંભળીએ.
અને દરિયાનો કાંઠો દરિયાનો કાંઠો પાંત્રીસ કિલોમીટર.
હા બાપુ, તો તમે ભચાઉ જે અહીંયા વિકસિત થયું એના પહેલાં.
હા એ તો આનામાં એવું છે, આ જે જગ્યા છે એ જે ગણપતિની સ્થાપના પાંડવોની વખતની કરેલ છે એવું મેં સાંભળ્યું છે. અને આ જગ્યા જંગલમાં મંગલ એક એકાંતની જગ્યા છે, મજા આવે ભજન કરવાની જગ્યા છે. અને અહીંયા ભક્તો બધા સાંજના થાય બધા આવે, રવિવારના બાળકો ત્રણસો ચારસો પરિવાર આવે ને અહીંયા હિંચકા ને એવું બધું રમત ગમત કરે ને કોઈ વનભોજન કરે ને આવી બધી.
પ્રવૃત્તિઓ થાય છે ને અહીંયા?
પ્રવૃત્તિ થાય છે. આ
હા હા. અને આ ભચાઉનું કેવી રીતે અહીંયા છે બાપુ?
એ જે તે સમયમાં ભચાઉમાં જે પ્લગ રોગ નીકળ્યો હતો તે દી બધા માણસો જે અત્યારે નવું ભચાઉ છે હું હાલ્યા ગયા. પહેલાં જૂનું ભચાઉ અહીંયા હતું, પછી બધા દેવસ્થાનો ને બધા પોતપોતાના લઈ ગયા. ગણપતિ અહીંયા બચ્યા છે, અહીંયા
ગણપતિ અહીંયા રાખી ગયા. અને આ એક ઐતિહાસિક જેને કહેવાય પાંડવોનું પણ કંઈક મેં સાંભળ્યું છે અહીંયા.
રાખી ગયા. હા હા, પાંડવોની વખતની સ્થાપના કરેલ છે, મેં એમ સાંભળ્યું છે.
અચ્છા.
અને આગળ ભીમ ગુડો છે.
આગળ એક ભીમકુંડું છે, એમાં પાણી પહેલે હતું, મતલબ આ ત્રીસ ત્રીસ જેવા વર્ષ થયા પાણી હવે નથી નીકળતું, પહેલાં નીકળતું હતું.
હમ. હા હા હા.
દર વર્ષે ચોથ ઉજવે.
અહીંયા આગળ આમ મતલબ આ સફેદ ઉંદરો છે એ પણ એક જોવા જેવું છે અહીંયા આગળ.
હા, એ સફેદ ઉંદર છે. હા,
હા. અને અહીંયા જે ભચાઉ જૂનો અહીંયા જ સ્થાપિત થયું હતું ને પહેલાં, અહીંથી પછી આગળ ચાર કિલોમીટર.
આ જૂનું અહીંયા જ હતું. અહીંયાથી પછી અહીંયાથી દક્ષિણ બાજુ ભચાઉથી, અત્યારે જે ભચાઉ છે એની દક્ષિણ બાજુ ત્રણ ચાર કિલોમીટર આ ગણેશ ટીમ્બી ધામ છે.
એટલે અહીંયા આગળ એમ આ બધું આમ રમણીય આખું દેખાય છે, પણ આ શું ઘણા સમયથી.
હા હા, સરસ.
પહેલાં તો કંઈ નહોતું, પહેલાં તો નાની દેરી હતી.
હા,
પહેલે નાની ડેરી હતી, નવનિર્માણ છે, એનામાં અમે ત્રણ ત્રણ ચાર જણા મદદ મહેનત કરી છે.
અને હવે નવનિર્માણ થાય છે.
અને જગ્યા ખીમજીભાઈ પ્રજાપતિ છે, શૈલેષ પ્રજાપતિ છે, હું ભાવેશ બાવાજી, અને થોડું થોડું અમારું કન્સ્ટ્રક્શનનું કામ છે. જે છેલ્લા સાંજના બે કલાક બચે એ અમે અહીંયા સેવામાં આપતા અને એ વૃક્ષરોપણ કરતા અને આમ આમ કરતા આજ વીસ ત્રેવીસ વર્ષ થયા, સારું થઈ ગયું.
ભરતભાઈ સારો સારો આર્થિક સેવક.
હા
તમારે બધું અહીંયા આગળ સંચાલન તમે બધા કરો છો ને?
હા, સંચાલન કરીએ અમે.
ભરે મેળો હોય.
હા હા,
ચોથના મેળો હોય, દસ હજાર જેવી પબ્લિક પ્રસાદી લે.
બહુ સારું કહેવાય. અહીંયા આગળ આટલું બધું એક છે એટલે એ, અને પબ્લિક અહીંયા આવે જ છે હરવા ફરવા.
હમ હમ
અને વધારે તો શું છે કે માણસોને આજે જોઈએ શું સારી જગ્યા ઉપર ફરવાનું.
હા, બસ સારી જગ્યા ખપે. હા,
હા, અને એકાંત છે અને અહીંયા આગળ પાછું કાંઈ એવું ખાસ ચિંતા જેવું નહીં.
અને કોઈ કોઈ ચિંતા નહીં, કોઈ ડર નહીં.
હા,
અહીંયા એકલી બાઈ માણસ અહીંયા આવી શકે, કોઈ ડર નહીં.
આની જે સ્થાપના જે તે સમયે પાંડવોએ જ કરી હતી કે કોઈ આમ પાંડવો
ના, પાંડવો જ કરી હતી. પછી એમને એમ અત્યારે છે ગણપતિ એમને એમ, એના ઉપર ને ઉપર જૂની ડેરી ઉપર ને ડેરી ઉપર મંદિર બનાવી નાખ્યું.
હમ એના ઉપર જ બન્યું કે?
હમ
હા હા. અહીંયાથી ભીમકુડો કેટલો થાય?
અહીંયાથી ભીમકુંડ અડધો કિલોમીટર જેવું થાય.
અડધો કિલોમીટર.
હમ દક્ષિણ બાજુ.
ત્યાંનો શું ઇતિહાસ છે?
ત્યાંનું એમ કહે છે કે ભીમે પાણી માટે હું ગુડો આણીને પાણી પ્રગટ કર્યું હતું.
હમ.
અચ્છા, અને અહીંથી સમુદ્ર પણ નજીક થાય?
એ સમુદ્ર અહીંયાથી પંદર ખંડ કિલોમીટર જેવું થાય.
એમ પંદર કિલોમીટર જેવું થાય.
હમ.
એમ મેં સાંભળ્યું હતું કે વાવાઝોડા સમયે અહીંયા આગળ સ્ટીમર આવી હતી
હા, એ વાવ આવી હતી હું.
કાંઠા ઉપર.
હમ, સ્ટીમર આવી હતી, અમે જોતા, દૂરબીનથી જોતા.
હમ અને બહુ સરસ છે ને અહીંયા આગળ અમને પણ મજા આવી.
હમ.
અને આ એક બહુ પ્રાચીન
આર્થિક સહયોગ સહયોગ ગામવાળા તરફથી.
આ સહયોગ દાતાઓ દેશે ને બનાવે છે.
ના ના સરસ છે ને બહુ આનંદની વાત છે કે આ પ્રાચીન જગ્યા છે, તો વધારે પડતા લોકો અહીંયા આવે એવી તમે માણસોને તમે શું અહીંયા આપણે આ બધી ભચાઉની પબ્લિકને તમે શું કહેવા માંગો છો?
હા, નહીં તો એ આવે જ છે. એ એને એમ છે કે દર્શન કરવા છે દાદાને, એટલે હાલે આવે, કુટુંબ શીખે, અહીંયા ભોજન કરે, બધું કરે એમ. આખા દીનો પ્લાન કરવા આવે એમ.
હમ
અને કલાક કોઈક વિચારીને આવ્યો હોય તો અહીંયા આખો દી થઈ જાય એમ.
સરસ છે. એટલે એક વસ્તુ જાણવા મળે છે અહીંયા આગળ કે એક આનંદનો પણ પ્રભાવ થાય.
હા હા, અત્યારે ચોમાસાની અંદરમાં ચારીકોર હરિયાળી છે.
હમ અને સરસ છે.
હા, ફરજ કાંટા
ફોરેસ્ટ ખાતાવાળા બગીચો કરે છે અત્યારે, દસ હજાર વૃક્ષરોપણ થશે.
હા હા, બહુ સરસ.
હમ.
કોઈ વાંધો નહીં, સરસ. અને પ્રાચીન મંદિર જોઈને પણ અમને પણ મજા આવી. એટલે વધારે વધારે લોકો અહીંયા પધારે એવી અમે પણ એક અપેક્ષા રાખીએ છીએ. અને દાદાના
ના, સરસ સરસ.
લક્ઝરી બસ એ આવે એ પણ સગવડ,
હા હા,
રાત રોકાય.
બહુ સરસ. એટલે એક જગ્યા પ્રાચીન છે અહીંયા આગળ ને નિહાળવા જેવી જગ્યા છે. આભાર આપનો ભાવેશભાઈ.
જય ગણેશ, જય ગણેશ.
જય ગણેશ. તો મિત્રો, આ એક મારી પાછળ છે એ બહુ પ્રાચીન મંદિર ગણપતિજીનું છે. તો આ બધા આપ અત્યારે જોઈ રહ્યા છો અને આવા જ પ્રાચીન અને અમૂલ્ય જેને કહેવાય કે મંદિર અને અમારા જે કચ્છનો ઘરેણાં ઘણા બધા અહીં જોવા મળે છે. કચ્છની અંદર એવા પ્રાચીન મંદિરો છે. તો આ બધું જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય ગણેશ.